વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સમાં આજથી વેપાર ધંધાની શરૂઆત થઈ છે. દશેરાના શુભ દિવસે સુરત ડાયમંડ બુર્સમાં નવસો ત્યાસી ઓફિસોમાં કુંભઘડાનું સ્થાપન થયા બાદ આજે શુભ દિવસથી એકસો પાંત્રીસ વેપારીઓ દ્વારા વિધિવત રીતે ડાયમંડ વેપારના શ્રી ગણેશ કરવામાં આવ્યા હતા. છવ્વીસ જેટલા વેપારીઓએ મુંબઈથી કાયમી શિફ્ટ લઈને શરૂઆત કરી છે. surat ડ્રીમ સિટી ખાતે સાકાર થયેલા સુરત ડાયમંડ બુર્સે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. વિશ્વના હીરા વેપારીઓને સુરત ડાયમંડ બુર્સ પર નજર છે, ત્યારે સુરત ડાયમંડ બુર્સમાં વિધિવત રીતે વેપાર થવાની શરૂઆત થઈ છે. ભવ્યાતિ ભવ્ય રીતે તૈયાર કરવામાં આવેલા આ આઇકોનિક સુરત ડાયમંડ બુર્સમાં આજે એકવીસમી નવેમ્બરથી એકસો પાંત્રીસ હીરા વેપારીઓ દ્વારા ડાયમંડના વેપારના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. એકસો પાંત્રીસ વેપારીઓમાંથી છવ્વીસ ડાયમંડ વેપારીઓ મુંબઈથી સુરતમાં કાયમી શિફ્ટ થયા છે. સુરત ડાયમંડ બુર્સમાં વેપાર શરૂ થાય તે પહેલા વીસમી નવેમ્બરના રોજ એસબીઆઈ દ્વારા ડાયમંડ બુર્સની અંદર બેંકનું ઉદ્ઘાટન કરી કામગીરી શરૂ કરવામાં આવી હતી.
નમસ્કાર. તારીખ એકવીસ ના રોજ, એટલે આવતીકાલે, સુરત ડાયમંડ બુર્સ કાર્યરત થવા જઈ રહ્યું છે. પહેલા જ દિવસે એકસો પાંત્રીસ ઓફિસ શ્રી ગણેશ કરશે અને એની સાથે સાથે છવ્વીસ ઓફિસો કે જેઓ સંપૂર્ણપણે મુંબઈ પોતાનો વ્યવહાર બંધ કરીને સુરત ડાયમંડ બુર્સની અંદર કાર્યરત થશે. આ એકવીસ નવેમ્બર એ સુરત ડાયમંડ બુર્સની શુભ શરૂઆત છે. સત્તર ડિસેમ્બરે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઇનોગ્રેશન કરવા માટે પધારી રહ્યા છે. આ અલગ અલગ કાર્યક્રમોના ભાગરૂપે આવતીકાલના કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો પોતાનો કારોબાર સુરત ડાયમંડ બુર્સમાંથી ચાલુ કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આજે તારીખ વીસના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાનું કામકાજ પણ ચાલુ કરી દીધું છે અને ખુશીના સમાચાર એ છે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એક સુરતની કંપનીને તાત્કાલિક પચીસ કરોડ રૂપિયા જેવી લોન પણ સેન્કશન કરીને એસબીઆઈ શુભ શરૂઆત કરી છે. અમે ચોક્કસ માનીએ છીએ કે સુરત ડાયમંડ બુર્સ ગુજરાતના વિકાસ માટે, ભારતના વિકાસ માટે, ભારતના જીડીપીની અંદર ખૂબ મોટો ભાગ ભજવશે.
સુરત ડાયમંડ બુર્સમાં એકસો પાંત્રીસ જેટલી ઓફિસો આજથી કાર્યરત થઈ છે, ત્યારે આગામી ડિસેમ્બરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવનાર છે, તે સંપૂર્ણ ડાયમંડ બુર્સ શરૂ થઈ જશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.